રાજકોટ શહેર એસઓજી ના એનડી ને ઇન્ફોર્મેશન મળી હતી કે એક મુસ્તાક શેખ નામનો જે શખ્સ છે એ એમડી જે છે એની ડિલિવરી પોતે પોરબંદર અને સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓની અંદર વારંવાર ખેપ મારીને કરે છે તો તેના આધારે તેની ઉપર વોચ ગોઠવવામાં આવી હતી અને એનડીપીએસએલ દ્વારા મુસ્તાક શેખની આશરે તેર લાખ રૂપિયાના એમડીના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે મુસ્તાક શેખ જે છે એ અગાઉ પણ જામનગરની અંદર બે એનડીપીએસના કેસેસમાં પકડાઈ ચૂકેલ છે અને તે હાલ આ સમયે જે મુદ્દામાં લાવ્યો હતો તે બોમ્બે થી લઈને આવી રહ્યો હતો અને તે પોરબંદર બાજુ લઈને જઈ રહ્યો હતો તે દરમિયાન રાજકોટ છે રસોજીના એનડીપીએસ સેલ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અગાઉ જે બે ગુનાની અંદર એ પકડાઈ ચૂક્યો છે તેમાં પણ તે બોમ્બે બાજુથી જ તે મુદ્દામાં લાવ્યો હતો તેવું તેની અત્યાર સુધીની તપાસમાં ખુલેલું છે અને હાલ આ તપાસે છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે શરૂમાં છે આ જે એમ એમડી જે છે પાવડર ફોર્મની અંદર એમ તેના બોગ એ લોકો અલગ અલગ શબ્દ વાપરતા હોય છે કે જેની અંદર એ લોકો એક બોક્સ અથવા એક પડીકી જે છે એ આશરે એક ગ્રામ જેટલી હોય અથવા અમુક જે છે એ ફર્ધર એની અંદર દસ પાર્ટમાં ડિવાઈડ કરીને મિલી અંદર ડિવાઈડ કરીને પછી એના સોર્ટસ ને એવું બધું લેતા હોય છે એ રીતે વિચાર થતું

એ બોમ્બે થી લઈને આવતો તો અને પોરબંદર બાજુ એ આપી બીજો કોઈ નિશાન તો હાલે તપાસ સારું છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ સેલ પણ આની અંદર ઇન્વોલ્વ છે એટલે આપણે બીજા આપણા રાજકોટ શહેરના કોઈ પણ આરોપી એની અંદર છે કે કેમ એ તપાસ ચાલુ છે હા અગાઉ બે ગુના એના જામનગરની અંદર દાખલ થયેલા છે અને એમાં એ બોમ્બેથી બાજુથી તે લઈને આવ્યો